સાવલી તાલુકાના ગોઠડા ખાતે વિકાસ વિદ્યાલયમાં શિક્ષક દિવસ ઉજવાયો. મુસ્લિમ એજ્યુકેશન સંચાલિત ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિકાસવિદ્યાલય ગોઠડા ખાતે સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસે ઉજવણી કરાઈ હતી, જેમાં 9 અને 10 વિદ્યાર્થીઓએ શિક્ષક બની શિક્ષકનું મહત્વ સમજાવ્યું હતું, તેમજ વિદ્યાર્થી શિક્ષક બન્યા બાદ તેમના અનુભવો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ભારતમાં વિદ્યાર્થીઓને સારું શિક્ષણ થકી જ્ઞાન પીરસનાર ગુરુજન શિક્ષકોને આદર આપવા માટે દર વર્ષે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે વડોદરા જિલ્લાના સાવલી નગર તેમજ તાલુકાની વિવિધ શાળાઓમાં શિક્ષક દિવસની ઉજવણી કરાઈ રહી છે. તે અનુસંધાને સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલ મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિકાસ વિદ્યાલયમાં નાના વિદ્યાર્થીઓ પણ શિક્ષક બની અન્ય વિદ્યાર્થીઓને શિક્ષણ આપી શિક્ષકની મહત્તા સમજી હતી. વિદ્યાર્થીઓમાં એક શિક્ષક તરીકેના ગુણો વિકસે તેવા હેતુ સાથે આજના દિવસે શાળાનું સંપૂર્ણ શૈક્ષણિક કાર્ય વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ તેમની શાળામાં પોતાની સાથે જ ભણતા વિદ્યાર્થીઓને એક શિક્ષક તરીકે ભણાવી શિક્ષક તરીકેની ભૂમિકા ભજવી હતી અને એક શ્રેષ્ઠ શિક્ષક બનવા તરફની શરૂઆત કરી હતી. શિક્ષક દિનની ઉજવણી શા માટે કરવામાં આવે છે, શિક્ષકનું આપણા જીવનમાં શું મહત્વ છે અને વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકોનો આભાર માની શકે અને તેમનું સન્માન કરી શકે તે હેતુ સાથે શિક્ષકનો મહિમા વિદ્યાર્થીઓને સમજાવાયો હતો. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Savli.
હતા. તેઓ એક મહાન વિજ્ઞાન અને શિક્ષક હતા. આ દિવસ ભારતના તમામ વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે કરવામાં આવે છે. વિદ્યાર્થીઓના ચારિત્ર્ય ઘડતર શિક્ષકોની ભૂમિકા ખૂબ જ મહત્ત્વની હોય છે. આ કાર્યક્રમ ગોઠડા ગામમાં વિકાસ વિદ્યાલય સ્કૂલમાં યોજાયો છે.
આપનું નામ?
આ સૈયદ આમિર અલી.
મારી શાળામાં ગોઠડા વિકાસ વિદ્યાલયમાં દર વર્ષે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. 5મી સપ્ટેમ્બરે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મ.